નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, ફિમેલ હેલ્થ વર્કર ક્લાસ ત્રણની એક્ઝામનું પ્રોવિઝનલ લિસ્ટ એટલે કે provisional merit list મૂકી દેવામાં આવેલ છે. આજે Gujarat Panchayat Service Selection G P S S B board દ્વારા આ provisional merit list મૂકવામાં આવેલ છે. એડવર્ટાઇઝ નંબર છે સોળ બે હજાર એકવીસ બાવીસ, ફિમેલ હેલ્થ વર્કર વર્ગ ત્રણનું. આની જો તમે પીડીએફ લેવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો, તમને ત્યાં પીડીએફ પણ મળી જશે. ત્યાંથી તમે પૂર્ણ સૂચનાઓ તમે વાંચી શકશો કે શું કહેવા, શું અંદર મેરિટ લિસ્ટમાં તમારું નામ છે કે નહીં અને ક્યારે તમને જે પ્રમાણપત્ર ચકાસણી માટે ક્યારે બોલાવવાના છે, શું છે, એ બધું અંદર વિગતવાર માહિતી આપેલી છે. બીજું કે મિત્રો, આ જે પીડીએફ છે એ કેટલા પાનાની પીડીએફ છે તમે જોઈ શકો છો કે આ જે પીડીએફ છે બસો બાર પાનાની પીડીએફ છે. એટલે કે બસો બાર પાનામાં તમારો નંબર ક્યાં છે, તમારું મેરિટ કેટલું, કયા નંબર ઉપર છે, ક્યાં છે એ જોવા માટે તમે બસો બાર પાનાની પીડીએફ તો કંઈ એક એક સ્ટેપ બાય સ્ટેપ તો જોવાના નથી. ડાયરેક્ટ જો તમે જોવા માગતા હોય તો અહીં તમે ડાયરેક્ટ પણ જોઈ શકો છો. જ્યાંથી ધારો કે તમારું નામ મુકેશભાઈ છે તો અહીં સર્ચ એન્જિનમાં જઈને, અહીંથી આ સર્ચ એન્જિનમાં જઈને સર્ચ કરીને પણ જોઈ શકો છો. ધારો કે અહીં તમે સર્ચ કરો મુકેશભાઈ, તો મુકેશભાઈ સર્ચ કરશો તો ડાયરેક્ટ અહીં તમે જોઈ શકો છો કે ડાયરેક્ટ મુકેશભાઈનું નામ આવી જશે. આ અહીં તમે જોઈ શકો છો, આ મુકેશભાઈ ઉપર અલગ કલરનું ચિહ્ન આવી ગયું. તો એ રીતે તમે પોતાનું નામ સર્ચ કરશો તો ડાયરેક્ટ તમારા નામ ઉપર અહીં આવી જશે. મુકેશભાઈ નામના કેટલા કેન્ડિડેટ છે? તો એક કેન્ડિડેટ, એકત્રીસમાંથી એકત્રીસમાંથી એક કેન્ડિડેટ આ છે. આ રીતે જોઈ શકાય છે. અને હા મિત્રો, આમાં એક ભૂલ એ ના કરતા કે જો તમે પીડીએફ ડાઉનલોડ કરી અને ડાઉનલોડ કરીને તમે ડાયરેક્ટ ડાઉનલોડમાંથી જોવા જશો તો આ રીતે સર્ચ કરીને પોતાનું નામ ડાયરેક્ટ નહીં જોઈ શકો. એને તમારે પીડીએફ વ્યુઅરમાં જ પીડીએફ ખોલવી પડશે, તો જ તમે સર્ચ કરીને જોઈ શકશો. તો તમે અહીં જોઈ શકો છો કે ટોટલ કેટલા છે, બસો બાર પાનાની પેજ, બસો બાર પાનાની પીડીએફ છે અને તમે એ પીડીએફ ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી ખોલીને તમે આ પીડીએફ જોઈ શકો છો અને તમારું નામ છે કે નહીં એ પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, આ હતી આજના વિડીયોની માહિતી. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.